પ્રકાશ અને આતશબાજીના દિવાળીના તહેવારોની ઉજવણી દરમિયાન ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાં અને ફટાકડાના કારણે 13 જેટલા સ્થળોએ આગ લાગવાના બનાવો નોંધાયા હતા. જો કે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો ફટાકડાનો આનંદ માણી રહ્યા હતા. તે દરમિયાન કેટલીક જગ્યાએ સૂકા કચરાના ઢગલા, ઝાડના પાંદડાઓ અને મકાનની છત ઉપર આગ લાગી હતી. આ અંગેની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે સતત કામગીરી હાથ ધરી હતી. ફાયર ફાઇટરોએ પાણીના ટેન્કર અને ફાયર વાહનોની મદદથી સમયસરની કાર્યવાહી કરી હોવાથી કોઈ જાનહાનિ કે મોટી આર્થિક નુકસાની થવા પામી નથી. આ અંગે ઇન્ચાર્જ ફાયર અધિકારી શૈલેષ સાંસિયાએ જણાવ્યું હતું કે તહેવારના દિવસોમાં નગરપાલિકાએ વધારાના સ્ટાફ સાથે ત્રણેય શિફ્ટમાં ફાયર ટીમને તૈનાત રાખી હતી, જેના કારણે દરેક સ્થળે તાત્કાલિક પ્રતિસાદ મળી શક્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે નાગરિકોને સલામતી માટે અપીલ કરવામાં આવી હતી કે ફટાકડાનો ઉપયોગ ખુલ્લી જગ્યાએ અને આગ પ્રવૃત્ત પદાર્થોથી દૂર રાખવો. સાથે જ લોકોમાં આવેલી ફાયર જાગૃતિના કારણે મોટા બનાવો બનતા અટક્યા છે. ફટાકડાના આનંદ વચ્ચે થયેલા બનાવો છતાં ફાયર તંત્રની તત્પર કામગીરીને કારણે ભરૂચમાં કોઈ મોટી દુર્ઘટના ન બની તે શહેર માટે રાહતજનક બાબત ગણી શકાય.
મારું નામ શૈલેષ સાસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવું છું. હાલ દિવાળીના તહેવારમાં અમારા ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર 13 જેટલા કોલ મળેલા, જે અમોએ સારી રીતે એને સોલ્વ કરી, કોઈ જાનહાનિ ન થાય અને વધુ આગ વિકરાળ ન બને તે રીતે અમારો ફાયર સ્ટાફ 24 કલાક આ તહેવારો દરમિયાન ખડે પગે ઊભો રહ્યો અને ભગવાને પણ અમને સાથ સહકાર આપીને સારી એવી વ્યવસ્થાના કારણે અમે આગ પર નિયંત્રણો મેળવી શક્યા. પ્રજાને એક અપીલ છે કે તેઓએ પણ અમને ઘણી બધી સહકાર અને સાથ આપ્યો. નાના એવા કચરાઓમાં આગ જાતે પણ એ લોકોએ ઓલાવવામાં અમને મદદ કરી. આમ જોતાં ભરૂચ શહેરને શાંતિમયપૂર્વક તહેવારો ઉજવ્યા તે બદલ અમારા સ્ટેટ ફાયર સર્વિસના સૂચનો અને તેમની વ્યવસ્થાનો પણ અમે બિરદાવીએ છીએ અને ઘણી બધી અમને સવલતો મળી રહી છે.